માણાવદર તાલુકાના સારંગપીપળી ગામે ટ્રેક્ટર પરથી પટકાતા પિતાની નજર સામે પુત્રનું મૃત્યુ. માણાવદર તાલુકાના સારંગપીપળી ગામે પંખા પરથી પડી ટ્રેક્ટરમાં આવી જતા પિતાની નજર સામે જ પુત્રનું મૃત્યુ થતાં અરેરાટી પ્રસરી ગઈ હતી. માણાવદર તાલુકાના સારંગપીપળી ગામના નૂર મોહમ્મદભાઈ સાંધ, તેનો નાનો દીકરો અફરુદ્દીન ગામના ભીખાભાઈનું ટ્રેક્ટર આંકવા ગયા હતા. ગામના તળાવમાંથી માટી ભરી પ્રમોદભાઈની વાડીએ નાખવા જતા હતા ત્યારે નૂર મોહમ્મદભાઈ ટ્રેક્ટર ચલાવતા હતા અને યુવાન ટ્રેક્ટરના આગળના પંખા પર બેઠો હતો. કોઠડી ગામના રસ્તે વાડી નજીક પંખા પરથી યુવાન અકસ્માતે નીચે પડી જવાથી, ટ્રોલીમાં અથડાઈ જવાથી માથામાં ગંભીર ઈજા થતાં એકસો આઠ મારફત સારવારમાં ખસેડાયો હતો, પરંતુ ફરજ પરના તબીબે અફરુદ્દીનને મૃત જાહેર કર્યો હતો. પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.